એપીએમસીની ચૂંટણીને સમરસ કરાવવાના ભાજપના અગ્રણીઓના પ્રયાસ નિષ્ફળ ગયા છે. ધારાસભ્ય કિરીટ પટેલે પણ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, પરંતુ ઉમેદવારોનું ફોર્મ પરત ખેંચવામાં ભાજપ નેતાઓ નિષ્ફળ થયા છે. મહત્વનું છે કે ઊંઝા એપીએમસી માટે હજુ ભાજપે કોઈ ઉમેદવારને મેન્ડેટ નથી આપ્યું.
એશિયાની સૌથી મોટી એપીએમસી એટલે કે ઊંઝા, ઊંઝામાં હવે ચેરમેન માટેની ચૂંટણી લડાઈ રહી છે. હવે અલગ અલગ પક્ષોના માટેની જે ફોર્મ ભરાયા છે પ્રક્રિયા પણ પૂર્ણ થઈ રહી છે. હવે હમણાં સાથે કિરીટભાઈ છે, જે ધારાસભ્ય છે ઊંઝાના. ઊંઝા સર, જે પ્રમાણે હવે ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે, હવે અલગ અલગ જે ફોર્મ પણ નક્કી થઈ રહ્યા, કઈ પ્રકારની રણનીતિ ઊંઝા કરી રહી છે? આપ ભાજપ પક્ષમાંથી છો, આપે પણ એમાં ફોર્મ ભર્યું છે.
ઊંઝાની એપીએમસીની ચૂંટણીમાં ફોર્મ બધા ભરાઈ ગયા છે અને પક્ષનો જે મેન્ડેટ આવે એ મેન્ડેટને અનુરૂપ અમે જે ઉમેદવારના નામ આવશે એને જીતાડવા અમે પ્રયત્ન કરવાના છીએ.
એક વાત એ છે કે જે ઊંઝા એપીએમસી એટલી કેટલી મહત્વપૂર્ણ છે કે જે દિનેશભાઈ પણ ભાજપ સમર્થિત છે, આપ પણ ભાજપના ધારાસભ્ય છો, છતાં પણ એક રસાકસી ભર્યો એક જંગ કહેવાય અહીંયા ચાલી રહ્યો છે.
એટલે એપીએમસી, ઊંઝાની એપીએમસી ખૂબ જ મોટી એપીએમસી છે, આખા એશિયામાં સૌથી મોટી એપીએમસી છે અને એનો સ્વાભાવિક છે કે એનો વહીવટ પણ મોટો હોય અને એના હોદ્દાની પ્રતિષ્ઠા પણ હોય અને એને લઈને સ્વાભાવિક છે કે દરેક કાર્યકર્તાના મનમાં એવી અપેક્ષા હોય કે મને આમાં તક મળે તો આપણે એમાં વહીવટમાં દાખલ થઈએ અને એ જ અંતર્ગત બધા સૌ આમાં રસ લેતા હોય છે અને જેટલો વધારે રસ લે છે એટલી બધાને આમ કે આપણે રસાકસી વધારે લાગે છે.
પક્ષ તરફથી હજુ સુધી કોઈ મેન્ડેટ અપાયો નથી. અગાઉ પણ કેટલો વિવાદ થાય કે જે જિલ્લા પ્રમુખ છે તેમને હાલ મેન્ડેટ આપવામાં હજી કોઈ તૈયારી બતાવી નથી. શું લાગી રહ્યું, જો આપને મેન્ડેટ મળે તો કઈ રીતની તૈયારી રહેશે?
મેન્ડેટ તો પક્ષમાંથી બને એટલો વહેલા આવશે જ અને અમારી તો મેન્ડેટ અમને મળશે તો જ અમારી આગળ લડવાની તૈયારી છે અને મેન્ડેટની સાથે પક્ષના જે નિર્દેશો હોય એને અનુરૂપ અમે આગળ નિર્ણયો કરીશું.
પાર્ટી માટે એક શાખની વાત કહેવાય, કારણ કે ધારાસભ્ય જો આમાં ઝંપલાવતા હોય તો મેન્ડેટ ના આપે તો બીજા જે મંડળીઓ છે એ એને સપોર્ટ ના કરતો હોય, કારણ કે જે પક્ષ સાથે જે જોડાયેલી મંડળીઓ હોય એ હંમેશા પક્ષને જે મેન્ડેટ આપે એની તરફ વળતી હોય છે. એ કેટલું અસરકારક રહેશે આમાં?
આમાં સ્થાનિક ગામડાઓની મંડળીઓમાં એ પક્ષના લેબલ ઉપર લડાતી નથી હોતી, કાર્યકર્તાઓ ગામે ગામ બધા પક્ષના હોઈ શકે છે અને એ પૈકી જ બધા એના કારોબારીમાંથી આવતા હોય, પરંતુ જ્યારે એપીએમસીની ડિરેક્ટર બોર્ડની ચૂંટણી લડાવવાની હોય, એમાંથી પસંદ કરવાના હોય, એ વખતે દરેકનો મહત્વાકાંક્ષા હોય, દરેકની અપેક્ષા હોય કે અમને ટિકિટ મળે અને પક્ષ જેને મેન્ડેટ આપશે એ લોકો જ એમાં ઉમેદવારી કરી શકશે, એટલે પક્ષના ઉમેદવાર તરીકે. બાકી બધા સ્વતંત્ર રીતે લડવા પણ ટેવાયેલા છે અને લડતા હોય છે.
આપને મેન્ડેટ કદાચ ના આપે પાર્ટી, તો આપની શું નીતિ રહેશે આમાં?
જો મારો મેન્ડેટ પક્ષ નહીં આપે તો હું પક્ષનો જે મેન્ડેટ હશે અને જે મેન્ડેટમાં જે નામો હશે એ નામોના સમર્થનમાં હું એમની સાથે રહીશ.
તો આ હતા અમારી સાથે ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, જેમણે જણાવ્યું કે જે પક્ષ જેને મેન્ડેટ આપશે અમારું સમર્થન એને જ રહેશે. Bipin Prajapati, V T V news, Patan.